હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાસ આવેલા બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક ઓરિજિનલ જાફરાબાદી ભેંસ વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી આપવામાં આવશે. આ ભેંસમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આંચળ વરાક અને ગરમીની ફૂલ જવાબદારી લેવામાં આવશે. તો મિત્રો, આ ભેંસની ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી ઓરિજિનલ જાફરાબાદી અને હેવી ભેંસ છે. તો મિત્રો, આ ભેંસ હાલમાં ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે અલીધરા ગામ છે, તાલુકો મેંદરડા અને જિલ્લો જુનાગઢ. તો મિત્રો, અત્યારે હાલમાં આ ભેંસની વિયાજણની વાત કરવી તો વીસ જમણની વાર છે વિયાવાની અંદર અને આગલા વેતરમાં દસ લીટર દૂધ હતું અને આ અત્યારે હાલમાં ત્રીજું વેતર વિયા છે. ફૂલ ગેરંટી આપવામાં આવશે. તો મિત્રો, ભેંસના માલિકનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે ટાઇટલમાં આપેલો છે. સત્તાણું બે અડતાલીસવાળો કોન્ટેક્ટ નંબર ભેંસના માલિકનો કોન્ટેક્ટ નંબર છે અને કિંમત અંદાજે એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત ફેરફાર થઈ જાય છે. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબરમાં આડો મોબાઈલ રાખી એક બે ફોટા અને એક બે વીડિયો અને તમારું એડ્રેસ મોકલો.